ગુનેરી ગુફા ખાતે 13 ઓગસ્ટથી શ્રીમદ ભાગવત કથાનો આરંભ, તૈયારીઓને અપાયો આખરી ઓપ. લખપત તાલુકાના ગુનેરી સમીપે ડુંગર કોતરીને નિર્માણ પામેલ નિત્ય શિવ નિરંજન દેવ ગુફા ખાતે જિલ્લામાં સૌપ્રથમ વખત યોજાઈ રહેલા હિન્દુ સનાતની ચાતુર્માસ કાર્યક્રમ અંતર્ગત અહીં તારીખ 13 ઓગસ્ટથી શરૂ થઈ રહેલ શ્રીમદ ભાગવત કથાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કથા દરમિયાન યોજાનાર વિવિધ કાર્યક્રમના આયોજન માટે બેઠક યોજાઈ હતી, જેમાં સંતો સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ જિલ્લામાં સૌપ્રથમ વખત ગુનેરી ગુફા ખાતે રાષ્ટ્રીય મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર ખુશાલ ભારતીજી મહારાજ લુસી આશ્રમ મેવાડના સાનિધ્યમાં ચાલી રહેલા હિન્દુ સનાતની ચાતુર્માસ ઉજવણી અંતર્ગતના કાર્યક્રમમાં અહીં શ્રાવણ માસ દરમિયાન દરરોજ સવારે પાર્થિવ શિવલિંગ પૂજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ભાગ લઈ રહ્યા છે. તો બીજી તરફ તારીખ 13 ઓગસ્ટથી અહીં ભાગવતાચાર્ય રમેશભાઈ ઓઝાના શિષ્ય હાર્દિકભાઈ જોશી પોરબંદરવાડાના વ્યવસાયને શ્રીમદ ભાગવત કથાનો આરંભ થઈ રહ્યો છે, જેની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અહીં યોજાનારી આ કથા દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેના આયોજન માટે રવિવારે દિગંબર ખુશાલ ભારતીજી મહારાજના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી, જેમાં ગુનેરી ગુફાના મહંત દિગંબર પૂજ્ય અશોક ભારતી મહારાજ, જીમી બાબા તેમજ સંતો ઉપસ્થિત રહ્યા હતા. તારીખ 13 ઓગસ્ટથી સવારે પોથી યાત્રા સાથે કથાનો આરંભ થશે. કથાના ચોથા દિવસે તારીખ 16 ઓગસ્ટના કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી, તારીખ 17 ઓગસ્ટના ગોવર્ધન પૂજા, તારીખ 18 ઓગસ્ટના રૂક્ષ્મણી વિવાહની ઉજવણી બાદ તારીખ 19 ઓગસ્ટ નાગકથા વિરામ પામશે. અહીં યોજાનારી કથાને લઈને ગુનેરી ગુફા સમિતિના સભ્યો દ્વારા તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો હતો, તેવું ભરત ત્રિપાઠી દયાપર દ્વારા યાદીમાં જણાવાયું છે. Report by Adam Notiyar, Kutch Care TV News bureau chief, Lakhpat taluka.
Lakhpat તાલુકાના છેવાડે આવેલા ગુનેરી ખાતે હિન્દુ સનાતની ચાતુર્માસની ઉજવણી ચાલી રહી છે. દિગંબર પૂજ્ય ખુશાલ ભારતીજી મહારાજ દ્વારા અહીં હિન્દુ સનાતની ચાતુર્માસની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અનુસંધાને આગામી તારીખ 13/8/2025થી અહીં ભાઈ શ્રી પૂજ્ય રમેશભાઈ ઓઝાના શિષ્ય હાર્દિકભાઈ જોશી દ્વારા અહીં શ્રીમદ ભાગવત કથાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. અહીં ગુનેરી ગુફા સેવક સમિતિના સભ્યો દ્વારા તેની પણ તૈયારીઓ ચાલુ કરી છે. અત્યારે અહીં મંડપનું કામ પણ પૂરજોશમાં ચાલુ રહ્યું છે. અહીં ચાલતા હિન્દુ સનાતની ચાતુર્માસની ઉજવણીને લઈને મોટી સંખ્યામાં ભાવિકો દર્શનાર્થે આવી રહ્યા છે. તો આપ પણ આગામી તારીખ 13/8થી અહીં શરૂ થતી શ્રીમદ ભાગવત કથામાં પધારવા આપ સૌને ગુનેરી સેવા સમિતિ વતી અમે નિમંત્રણ પાઠવીએ છીએ.